Friends, welcome to Meaning in Gujarati channel. Lift. Lift શબ્દનો અર્થ ઊંચું કરવું, ઉપર કે ઊંચે ચડાવવું, ઊંચકવું, ઉપર કે ઉપાડી લેવું, ચોરવું, ચોરી કરવી, ઉઠાવી લેવું, મકાનોમાં ચડવા ઉતરવા માટેનું એક યાંત્રિક સાધન, વાહનમાં બેસાડીને લઈ જવું તે, નિયંત્રણ ઇત્યાદિ દૂર કરવું, વાદળા ઇત્યાદિ અંગે ઉપર જવું કે વિખેરાઈ જવું થાય છે. Lift શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We took a lift and reached his flat on the eighth floor. એટલે કે અમે Lift દ્વારા આઠમા માળે તેના ફ્લેટમાં પહોંચ્યા. એક બીજું ઉદાહરણ જોઈએ. I lifted the heavy suitcase down from the rack. અર્થાત મેં રેક ઉપરથી ભારે સુટકેસને ઉપાડીને નીચે ઉતારી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.